Anand ખાતે આવેલી એક કોલેજમાં બિફોર નવરાત્રીનું આયોજન કરવામાં આવ્યું હતું. કોલેજ દ્વારા યોજાયેલા કાર્યક્રમમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. વિદ્યાર્થીઓ ગરબાના તાલે ઝૂમી ઉઠ્યા હતા. નવરાત્રીને ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે, ત્યારે કોલેજ દ્વારા ત્રણ દિવસ અગાઉ યોજાયેલા ગરબામાં વિદ્યાર્થીઓને ચણિયાચોળી સાથે તૈયાર થઈને ગરબે ઝૂમી હતી.
આજે આજના દિવસે એમબી પટેલ સાયન્સ કોલેજમાં રાત્રિ બિફોર નવરાત્રિનું આયોજન કરેલ હતું.
એમબી પટેલ સાયન્સ કોલેજમાં ભણું છું. આજે નવરાત્રિ બિફોર નવરાત્રિનું ફંક્શન રાખ્યું છે, એમાં હજારો સ્ટુડન્ટ્સ પાર્ટિસિપેટ કરે છે અને બહુ મજા આવે છે.